હા, સ્વર્ગના દરવાજામાં ટકોરા થયા. દરવાણીએ દરવાજો ખોલ્યો, એક માણસ ઊભો તો એક સેકન્ડમાં ગાયબ થઈ ગયો. એને એમ થયું ક્યાં વયો ગયા. પાછો દરવાજો બંધ કર્યો, અંદર જઈને જે ઓલો બેઠો ત્યાં વળી ટકોરા થયા. પાછો દરવાજો ખોલ્યો, માણસ ઊભો તો એક સેકન્ડમાં અદ્રશ્ય. થોડીક વાર રાહ જોઈ, ન આવ્યો, દરવાજો કર્યો બંધ. પાછો હજી અહીંયા ખુરશીએ જઈને બેઠો તો વળી ટકોરા થયા. દરવાણીએ દરવાજો ખોલ્યો, માણસ ઊભો તો એને ઘઘલાવ્યો કે મૃત્યુ લોકમાં તો તમે આડે તેડે હાલો છો, અહીંયા સ્વર્ગમાં આવી છેતરપિંડીઓ કરો છો, માણસને છેતરવાના ટકોરા મારસ, પાછો અદ્રશ્ય થઈને ભાગી જાસ, શું છે આ બધું? ઓલો રોવા માંડ્યો, એ કે પ્રભુના દરબારમાં હું ખોટું ન બોલું, મૃત્યુ લોકમાં મને હોસ્પિટલમાં કૃત્રિમ શ્વાસ આપી અને આ લોકો જીવાડી રહ્યા છે, વેન્ટિલેટર ઉપર રાખ્યો છે, તો ઘડીક ન્યા વયો જાઉં, ઘડીક અહીંયા. હવે તો તું અંદર પૂરી દે તો કાંઈ મટે.